અરવલ્લીમાં ફરીથી ભાજપને બદનામ થવાનો વારો આવ્યો હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. અરવલ્લીના માલપુરના ભાજપના કાર્યકર્તા પર ભાજપના સિનિયર નેતાના મળતિયાઓ દ્વારા હુમલો કરવાયો કરવામાં આવ્યો હોય તેવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ડીવાયએસપી વાઘેલાએ પણ આ બાબતે એક નિવેદન આપ્યું છે, જે જોઈશું આ સમાચારના અંત ભાગમાં. માલપુરના પીપળાના ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉમેદવારી કરનાર યુવાન પર કરાયો છે હુમલો. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા બિપિનભાઈ ચૌધરી પર ગોવિંદપુર નજીક કરાયો છે હુમલો. અને જાણવા મળ્યા મુજબ મોડાસાના ટાઉન હોલમાં યોજાયેલા ભાજપમાં ના પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં હાજરી આપીને પરત ફરી રહ્યા હતા બિપિનભાઈ. અરવલ્લી જિલ્લા પંચાયતના એમણે ઘણા બધા જે પ્રકારના કૌભાંડો હતા, જે કથિત કૌભાંડો હતા, તે બાબતની માહિતી ખુલ્લી પાડવાના સંદર્ભે થયો છે હુમલો એવું જાણવા મળી રહ્યું છે. બિપિન ચૌધરીએ ભ્રષ્ટાચારની ફરિયાદ કલેક્ટર, ડીડીઓ અને છેવટે મુખ્યમંત્રી સુધી કરી હતી. ભાજપના જ પદાધિકારી અને કાર્યકર્તા વચ્ચે તકરારના કારણે પક્ષને નીચું જોવું પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. હુમલાના ભોગ બનનાર બિપિન ચૌધરીના શરીરે ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી રહ્યા છે. આ સમગ્ર બનાવ અંગે માલપુર પોલીસના પીઆઈ કિરણ દરજીએ કેટલાક વ્યક્તિઓ સામે ગુનો નોંધી લીધો છે અને ગુનો નોંધીને તપાસ હાથ ધર્યાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે અમારા સંવાદદાતા જગદીશ પ્રજાપતિ પાસેથી.
ગઈકાલે માલપુર પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદી બિપિનભાઈ પટેલે ત્રણ આરોપીઓ પ્રિતેશસિંહ બહાદુરસિંહ રાઠોડ, શિવાભાઈ પાંડોર અને રમેશભાઈ પાંડોર વિરુદ્ધ એક ગુનો દાખલ કરાવેલો છે. જેની અંદર હકીકત એવી છે કે આ કામના ફરિયાદી ગઈકાલે મોડાસા ટાઉન ટાઉન હોલ ખાતે મિટિંગમાં ગયેલા હતા અને ત્યાંથી તેઓ પોતાની બલેનો ગાડી લઈ અને રિટર્ન આવતા હતા, ત્યારે સુંદરપુરા ગામ પાસે જે ગોવિંદપુરનો ઢાળ આવે છે ત્યાં આ ત્રણેય આરોપીઓએ આરોપીઓ પાસે જે થાર ગાડી હતી એ ફરિયાદીની ગાડી સાથે અથડાવી અને ગાડી ઊભી રાખેલી અને બે આરોપીઓએ લોખંડનો સળિયો અને એક આરોપીએ આરોપી જે હતો એણે એની પાસેનું જે ધાર્યું હતું તે ઊંધું ધાર્યું આ જે ફરિયાદી છે એને બંને હાથ ઉપર, બંને પગ ઉપર અને માથાના ભાગે મારી અને હુમલો કરેલો. આરોપી જે છે એમણે અને ફરિયાદીને અગાઉ જે ગ્રામ પંચાયતનું ઇલેક્શન થયેલું એનું જે મનદુખ હતું એના કારણે આ હુમલો કરેલો છે. આરોપીઓએ ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી આપી અને અશ્લીલ ગાળો આપેલી અને એની ગાડીને જે નુકસાન કર્યું છે અને ફરિયાદી જે છે એનો મોબાઈલ ઝૂંટવી લીધેલો. જે અનુસંધાને માલપુર પોલીસે ફરિયાદીની વિગતવારની ફરિયાદ લઈ અને બીએનએસની સંબંધિત કલમો નીચે જે આરોપીઓ છે એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરેલો છે અને હાલ કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.